કોઈ પણ રોકટોક વગર જાહેર માર્ગ ઉપર શાકભાજીની જેમ દારૂ વેચવા માંડ્યો છે, ત્યારે શહેરમાં ખુલ્લેઆમ રોડ પર વેચાતા દારૂનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ રાજ્યનો એક પણ એવો જિલ્લો નથી જ્યાં દારૂ નહીં વેચાતું હોય. SURAT શહેરની વાત કરીએ તો ખુલ્લેઆમ રોડ ઉપર વેચાતા દારૂનો એક વીડિયો ફરીથી વાયરલ થઈ ગયો, જેણે ખાસી ચર્ચા જમાવી. આ વીડિયો IT activist Sanjay Izava દ્વારા વાયરલ થયો છે. વિડીયોમાં દેખાય છે કે સુરતના સુમુલ ડેરી પર ડિવાઈડરની વચ્ચે ચાદર ઓઢાડી દારૂની બોટલો સંતાડાઈ છે. લાલ રંગ શર્ટ પહેરેલો એક ઇસમ ડિવાઈડરમાંથી બોટલો લાવી ગ્રાહકને આપે છે. આ બધો જ વહીવટ ટ્રાફિકથી ધમધમતા જાહેર માર્ગ પર થાય છે. ગ્રાહકો ટુ વ્હીલર પર પહોંચે છે, રૂપિયા આપે છે અને બદલામાં બોટલ લઈને પહોંચી જાય છે. વિડીયો ઉતારતી વખતે જ IT activist police control રૂમમાં ફોન કરી ખુલ્લેઆમ દારૂ વેચાતાની બાતમી આપે છે. આશ્ચર્યજનક રીતે અડધો કલાક સુધી પોલીસ પહોંચતી નથી. એક પીસીઆર વાન રસ્તા પરથી પસાર થાય છે, પરંતુ રોકાતી પણ નથી. હવે આ દરમિયાન પોલીસ આવે પહેલા બુટલેગર ઇસમોને તો જાણ થઈ ગઈ કે તેમની ફરિયાદ થઈ ચૂકી છે અને તે દારૂના પોટલા ઉચકીને ભાગે છે. હવે IT activist વિડીયોમાં સ્પષ્ટ કહે છે કે આ દ્રશ્ય દર્શાવે છે કે પોલીસની ભાઈબંધીમાં SURAT શહેરમાં દારૂનો ધંધો ચાલે છે. બુટલેગરો અંગે જો તમે ફરિયાદ કરો તો પોલીસ જ તેમને જાણ કરી દે છે. નવાઈની વાત છે કે સુમુલ ડેરી રોડ એ Surat railway station, Surat railway post ઓફિસે લગોલગ આવેલો છે અને મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવતો આ રોડ 24 કલાક ટ્રાફિકથી ભરેલો હોય છે. છતાં પણ બુટલેગરો કોઈ પણ ડર રાખતા નથી અને ખુલ્લેઆમ દારૂનો વેચાણ કરે છે. Bureau report, channel Eye Witness.